નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છીએ તે જાણી લઈએ. રાજકોટ તેરસો પચાસથી સોળસો ને ઓગણચાલીસ, જામજોધપુર ચૌદસોથી સોળસો ને એકવીસ, સાવરકુંડલા તેરસોથી પંદરસો ને નેવું, કાલાવડ બારસો પચાસથી સોળસો ને સત્તર, જેતપુર આઠસો એકસઠથી પંદરસો ને છ્યાસી, બાબરા પંદરસો ચાલીસથી સોળસો ને ચોત્રીસ, અમરેલી આઠસો પાંત્રીસથી સોળસો ને ઓગણએંસી, વાંકાનેર ચૌદસોથી પંદરસો ને બાસઠ, ગોંડલ એક હજાર એકવીસથી સોળસો ને એક, બોટાદ તેરસો સિત્તેરથી સોળસો ને ચાલીસ, જસદણ તેરસો નેવુંથી સોળસો ને પચીસ, સાવરકુંડલા ચૌદસો સાઠથી પંદરસો ને એંસી.